નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે આપણે વાત કરીશું Institute for Plasma Centre Gandhinagar ખાતે આવેલી apprentice માટેની જગ્યા વિશે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન છે graduate in commerce, arts, business administration અથવા બેચલર અથવા diploma in computer engineering, civil engineering, electronic engineering, electronics and communication engineering, mechanical engineering, instrumentation and control engineering, જેની છેલ્લી તારીખ છે 3/5/2025. મિત્રો, આ ભરતી છે Graduate and Technician Apprentice Act મુજબ, જેમાં ઇન્સ્ટિટ્યૂટ ફોર પ્લાઝમા રિસર્ચ ખાતે આ ભરતી આવી છે. તેના વિશે આગળ જોઈશું. વાત કરીશું જગ્યાના એનાલિસિસની, તો કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે ગ્રેજ્યુએશન માટે 5 પોસ્ટ છે, ડિપ્લોમા માટે 2 છે. સિવિલ એન્જિનિયરિંગમાં છે 5 ગ્રેજ્યુએશન માટે છે, 2 ડિપ્લોમા માટે છે. ઇલેક્ટ્રોનિક એન્જિનિયર માટે છે 5, તેમજ ડિપ્લોમા માટે પણ 5 છે. ઇલેક્ટ્રોનિક એન્ડ કોમ્યુનિકેશન માટે 5 છે અને ડિપ્લોમા માટે 2 છે. મેકેનિકલ એન્જિનિયરિંગ માટે 5 છે ગ્રેજ્યુએશન માટે અને 5 છે ડિપ્લોમા માટે. ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ કંટ્રોલ એન્જિનિયરિંગ માટે 2 છે ગ્રેજ્યુએશન માટે અને 2 છે ડિપ્લોમા માટે. જનરલ સ્ટ્રીમ માટે છે બીકોમ બીએ જેણે કર્યું હોય તેના માટે ગ્રેજ્યુએશન માટે છે 5 જગ્યા. એમ ટોટલ ગ્રેજ્યુએશન માટે 32 અને ડિપ્લોમા કરેલા હોલ્ડર માટે 18 વેકેન્સી પડી છે. અહીંયા આગળ જોઈ ગયા તેમ eligibility criteria for technician aspirant માટે, એટલે કે ડિપ્લોમા કરેલા હોલ્ડર માટે computer, civil, electronic, electronics and communication, mechanical, instrument and control એન્જિનિયરિંગની certificate માંગ્યું છે. તેમજ ક્રાઇટેરિયા ફોર ગ્રેજ્યુએશન અને apprentice ની ડિગ્રી, એટલે કે ડિગ્રી ધારક ગ્રેજ્યુએટ માટે માંગ્યું છે બીટેક અથવા બીએ એન્જિનિયરિંગ કોમ્પ્યુટર, બીટેક અથવા બીઈ સિવિલ એન્જિનિયર, બીટેક અથવા બીઈ ઇલેક્ટ્રિક એન્જિનિયર, બીટેક અથવા BE electronic and communication engineer, BTech અથવા બીઈ મેકેનિકલ એન્જિનિયર, બીટેક અથવા BE instrument and control engineer. Any stream માટે, જનરલ સ્ટ્રીમ વાળા માટે graduate in commerce, arts and business administration માટે આ એજ્યુકેશન ક્વોલિફિકેશન રાખવામાં આવ્યું છે.
વાત કરીશું કેવી રીતે અપ્લાય કરીશું તેના વિશે. આ અપ્લાય કરવાની છેલ્લી તારીખ 3/05/25 છે. એને કેવી રીતે રિપ્લાય કરવાનું છે તે જાણીશું. તેના માટે આપણે સૌપ્રથમ નેટ્સ એજ્યુકેશન ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. રજિસ્ટ્રેશન કરાવ્યા પછી એક રેફરન્સ નંબર આપવામાં આવે છે. તે રેફરન્સ નંબર નોંધીને સબમિટના રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયાના સબમિશનની અંતે નીચે મુજબ જણાવ્યા પ્રમાણે તમામ apprentice ની પોસ્ટો ભરવાની માટે અપ્લાય કરવાની નોટિફિકેશન આપવામાં આવી હોય છે, જેમાં આપણે આ પોસ્ટ માટે પ્લાઝમા સેન્ટરને શોધી અપ્લાય કરવાનું રહેશે અને રેફરન્સ નંબર ખાસ નોંધવા વિનંતી. વાત કરીએ જનરલ ઇન્સ્ટ્રક્શનની, તો 2022 પહેલાં ડિગ્રી અથવા ડિપ્લોમા કરેલા કેન્ડિડેટ અપ્લાય કરી શકશે નહીં. આના માટે આ વેબસાઇટ જે કહ્યા મુજબની રહેશે અને આ તમામ પ્રકારની ઓફિશિયલ વિગતોની પીડીએફ ફાઇલ હું મારી વોટ્સઅપ ચેનલ પર આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. વોટ્સઅપ ચેનલનું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને જો તમે આવી માહિતી મેળવવા માંગતા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઈબ કરો અને લાઈક કરો આ વીડિયો જો તમને પસંદ આવી હોય તો. આભાર.